આમ કરજે. હાલો મિત્રો, આપણે દવા છાંટીએ છીએ મારા વાલા. પચાસ ઝાટકી ચાર થઈ જાય છે. જય ઠાકર, જય દ્વારકાધીશ મારા વાલા. જો આવજો મારા વાલા, તમારો હવે બતાવી દીધો તમને.
ઉપર લોકો નાખી છે ભાઈ, આમાં થોડી થોડી ટચ ટચ ઈળ બતાવે છે મારા વાલા. અને ફૂલ સાપુ ખરી જાય છે એના લંખની હિસાબે. જોઈ શકો છો તમે, આ બધા જોવો ખોખા છે મારા વાલા. આ ખાલી બધી નાખી દીધી, એક ટીપણું તો છાંટી દીધું, આ બીજું ટીપણું તૈયાર કરીએ છીએ મારા વાલાને. હજી જો આ બધું પીડ્યું છે મારા વાલા, જુઓ છત્રીસો રૂપિયાના ખોખા છે મારા વાલા, જોઈ શકો છો. ફૂલ સાપુ ખરી ગયું છું, ખરે છે ધીમે ધીમે મારા વાલા. કપાસમાં હેઠે જવો આ રીતનું ફૂલ સાપુ ખરી જાય છે મારા વાલા, જવો છે ટચ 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 ખરી ગયેલું છે મારા વાલા. તો મેં કીધું આપણે દવાનો છંટકાવ કરી દેવા મારા વાલા. સનેડાથી દવાનો છંટકાવ શરૂ છે. આ છે સનેડો. અને આપણે આ ફેરી આડો વીડિયો નથી ઉતાર્યો, ઊભાનો જ ઉપયોગ કર્યો છે મારા વાલા. આ રીતનું છે મારા વાલા, ભરી દીધું છે અત્યારે ટીપણું. હવે દવા ઓલો ભાઈ અમારા લક્ષ્મણભાઈ ઓલું કરે એટલે પછી ઓલું કરી નાખી, ડોયો નાખી દઈએ ને પછી કરી દઈએ મારા વાલા શરૂ. જય ઠાકર ને જય દ્વારકાધીશ. જય ઠાકર, જય દ્વારકાધીશ મારા વાલા. જો આજે આપણે સનેડાથી દવા મારા વાલા છાંટીએ છીએ, એટલે લોહીઓ બનાવીએ છીએ મારા વાલા. જો આ દવા છે ને આ છે ઈળની મારા વાલા, તમે જોઈ શકો છો. અને આ પડ્યું લક્ષ્મણભાઈ તોડે છે મારા વાલા, જોઈ લ્યો. એક ટીપણું તો છાંટી દીધું છે અને આ બીજું બીજાનો ડોઝ બને છે, જુઓ. ને આવો છે મારા વાલા ડોયો. અને આ જુઓ પડી ખાલી પડ્યું જબલું ભર્યું હો મારા વાલા.
ડોકો ડોકો છે મારા વાલા થોડી. અને આવો છે આપણો કપાસ, જોઈ લ્યો, સુપર ડોકો અને બે બીજી જાતની મારા વાલા. આવો છે કપા. અને આ જવો આપણો છનેડો પીડ્યો છે. ટીપણું ભરી લીધું છે મારા વાલા, ટીપણું ભરવું જ પડે. અને એક ઓલામાં છ નોઝલ હો મારા વાલા, એક એક ઓલામાં ત્રણ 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 એક છોડવામાં છે પડે. આ એક, બે અને આ ત્રણ, એક છોડવામાં ત્રણ. જો અહીં આ બાજુ છે ત્રણ, જોઈ શકો છો. આ રીતનું ફિટિંગ કરેલું છે મારા વાલા, સાદું. તમારે કેમ ફિટિંગ કરો એ મને થોડુંક મારા વાલા જણાવજો, તો આપણે પણ એવું કરાવી નાખીએ. કોમેન્ટમાં જણાવી દેજો મારા વાલા. જવો આ છે પોપ મારા વાલા. હા, આ નાનો પોપ આપણે નાખ્યો, મોટો પોપ હજી પીડ્યો છે. અહીંથી મારા વાલા જુઓ આ પોપ છે, સીધો પુલિયારે જોઈન્ટ થઈ ગયો, જોઈ શકો છો. અહીંથી નળી ગઈ સીધી અહીંયા, કે અહીંયા છે આ બંધ શરૂ કરવાનું મારા વાલા. આ બંધ, આ શરૂ ને આ બંધ. અને ત્યાંથી જો આપણે આ ટીપણામાંથી આવી છે નળી, અને ઢાંકણું અહીંયા છે મારા વાલા, જોઈ શકો છો. ને આ છે આ છે બંધ કરો એટલે અહીંથી સીધું ટીપણામાં પાછું વયું જાય પાણી, રિટર્ન રિટર્ન નળી છે મારા વાલા. ને આવો છે સનેડો આપણી પાસે. સનેડા નહીં મારા વાલા, સાતમું આઠમું વર્ષ છે મારા વાલા, તોય આવો છે. તમારે કેવો છે મને કોમેન્ટમાં જણાવજો મારા વાલા. જો કપાસ તો અમારો વણ સારો છે એમ, દર વર્ષ આ કરતાં દર વર્ષ કરતાં આ ફેરી થોડોક સારો છે મારા વાલા. અને આ નવું બિયારણ છે ને ઓલી બાજુ મારા વાલા બહુ સારો છે કપા, આ બાજુ થોડોક નબળો, આ નબળો અમે કહીએ આને, આવો છે તોય મારા વાલા તમે જોઈ શકો છો. હા, એ ગયો મારા ગળે ગળે, પણ અમે નબળો આને માનીએ, ગળે ગળે ગયો તોય મારા વાલા. અને આ બાજુ છે ડુંગળી. ડુંગળી તો મારા વાલા હજી આમાં થોડુંક નેદવું પડે એમ છે, ટચ ટચ ખડ છે. આવી છે મારા વાલા ડુંગળી, જોઈ શકો છો તમે. ડુંગળી ત્રણ ત્રણ પાંદડે થઈ છે મારા વાલા. ને આમાં ખડ જો આવું થઈ ગયું છે, આ બળતું નથી. વિક્સ ઉપર ને ગોલથી પણ આ નથી બળતું મારા વાલા. તો એ તમે પાછું કોમેન્ટમાં કહી દેજો કે હેનથી બળે, તો અમે પછી પાછો ઉપયોગ કરીએ.
મારા વાલા, તમે કહેજો કઈ રીતે દવા મારો, કોમેન્ટમાં લખજો મારા વાલા. અમે આ રીતે મારીએ છીએ. જય ઠાકર, જય દ્વારકાધીશ. આ બતાવી દઈએ ભાઈ, પલાળી જાય છે આખું. આ ઓલો કપા બતાવી દેજે એમ કે આખું પલાળી જાય છે. આ રીતે પલાળી જાય છે મારા વાલા.
હાલો મારા વાલા, જો અડધી કલાક થઈ છે મારા વાલા દવા છાંટી અને ત્યાં જો વરસાદ પણ સડ્યો છે મારા વાલા. ઘમ ઘોર થઈ ગયું છે, હજી તો આગો છે પણ દવા તો મારા વાલા લાગી જાય, કાંઈ વાંધો નહીં. જો કાળું મેં થઈ ગયું મારા વાલા, જુઓ કાંઈ ઘટે નહીં એવો વરસાદ ચડ્યો ને આપણે દવા ત્રણ ટીપણા ક્યાં છે મારા વાલા, બસો બસો લીટરના ત્રણ ટીપણા સનેડામાંથી છાંટી દીધી છે. અને જવા રાતની લાઇટ મારા વાલા હો. પછી એક લાઇટ અહીંયા છે, જોઈ જુઓ અને હવે મારા વાલા વાગી ગયો છે દોઢ. વરસાદની હિસાબે ખાધું નહોતું, હવે જમી લઈ. તો અમારા લક્ષ્મણભાઈએ તો ટિફિન ખોલી નાખ્યું છે, હવે આપણે ખોલવાનું હજી બાકી છે. જો પડ્યું જ છે. હા, અમારી ઓવડી છે મારા વાલા, જોઈ શકો છો. જવો, આ રીતની એવડી ઓવડી છે ભાઈ, અને આવી છે, જોઈ લેજો. જો એક ખાટલો ને બાટલો ને આ બધું અંદર પડ્યું છે મારા વાલા. અને એક ખાટલો અહીંયા બારો પડ્યો છે, જો પડ્યો, આજે જો પડ્યો, તૂટલો છે પણ બે હવા થાય મારા વાલાને. આ ભૂંગળા મૂકવાનું કરેલું છે, પડ્યા રે ઉપર. જય ઠાકર, જય દ્વારકાધીશ.